માતા કે ભારત માતા કે. બધાને અમારા મોઢા જોઈને થોડીક થોડીક તો મજા આવી હશે કે કંઈક સારું કરીને આવ્યા છે. હવે ભાઈઓ, જે આપણી અત્યારે કચ્છ કલેક્ટર સાહેબ અને એસપી શ્રી પૂર્વ કચ્છની અધ્યક્ષતામાં મીટિંગ થઈ અમારી. અમે પાંચ જણને બોલાવ્યા કે ભાઈ, તમે પાંચ જ જણા આવ્યા હતા, એટલે નામ જો કોઈને સાથે ન લઈ ગયા હોય ને કોઈ એમાં ખોટું લગાડશો નહીં, કેમ કે ત્યાં મર્યાદા હતી એટલે પાંચ જ જણા ગયા હતા અહીંયાથી. એટલે અહીંયાથી હું એ વસ્તુની ક્ષમા યાચના માંગુ છું કે કોઈ આવી શક્યું, ન આવી શક્યું. સૌથી પહેલી વાત તો એ કે કચ્છ કલેક્ટર સાહેબ પણ આજે સફેદ શર્ટ પહેરીને આવ્યા હતા. જે આ આપણી મુહિમનો આપણે ડ્રેસ કોડ રાખ્યો હતો કે સફેદ શર્ટ અને બ્લુ જીન્સ, સાહેબ પણ આજે સફેદ શર્ટ પહેરીને આવ્યા હતા એટલે સમજી ગયા. આજે અમારી જે પ્રોપર મીટિંગ થઈ એમાં નેશનલ હાઈવેના અધિકારીઓ પણ સાથે હતા. આપણી વાત એમની પાસે બીજા ઘણા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ, road, toll, ambulance, crane, safety, ફલાણા ઢીકણા, જે જે આપણને બધી વાત ઉપર ચર્ચા થઈ. આપણી વાત પહેલા એક જ વસ્તુ હતી, જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. ને અત્યારે પણ એ જ વાત હતી કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. એ વાત પકડીને અમે બધા એ જ વાત ઉપર આગળ હાલ્યા. નેશનલ હાઈવે ને આ करते हैं, दो दिन में कर देंगे, एक दिन में सब રોડ कर देंगे, પાંચ દિન में कर देंगे, ये कर देंगे, બધું એમણે બહુ કોશિશ કરી કે આપણે માની જઈએ. પણ આપણા સભ્યોમાંથી કોઈએ એમ ન કીધું કે હા, ઠીક છે કે ભાઈ, અમે તમારી મંજૂર રાખીએ છીએ વાતને. એક જ વાત હતી કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. આપણી આ મુહિમ આજે આપણે અહીંયા બધા સવારથી ભેગા થયા છીએ. પ્રશાસન પણ આજે સવારથી નહીં, અત્યાર સુધી પણ આપણી સાથે જ છે અને પ્રશાસનના હિસાબે જ અત્યારે આપણે આ બધા મુહિમની અંદર આજે આ નેશનલ હાઈવેના વિરોધમાં આપણે અહીંયા ટકી રહ્યા છીએ બધી બાજુથી. એટલે પ્રશાસન, કલેક્ટર થી કરીને ઉપર સુધીનું બધું પ્રશાસન આપણી સાથે જ છે. એ લોકોએ નેશનલ હાઈવે, હવે મુદ્દાની વાત, નેશનલ હાઈવે આપણી પાસે સવારે આઠ વાગે કે નવ વાગ્યા સુધીનો ટાઈમ માંગ્યો છે કે હું એમના એ લોકો એમના એચઓડી સાથે વાત કરે. આપણે એમને એક જ વાત કરી છે, જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં.
આપણી વાત એક જ છે, એ કે હમ દો દિન મેં રોડ બના દેંગે, તો અમે કીધું અમે ચોવીસ નહીં ત્રેવીસમાં કલાકે તમે ખોલી નાખજો, રોડ બની જાય તો બરાબર. અત્યારે એ લોકો સાથે ચોખ્ખી વાત થઈ છે કે રોડ મૂવેબલ હશે તો જ અમે ટોલ આપશું, નહીતર અમે ટોલ આપશું નહીં. જ્યાં સુધી રોડમાં એક પણ ખાડો અમને દેખાશે, ડામરથી વ્યવસ્થિત રોડ બનેલો નહીં હોય, ખાડા ભરેલા નહીં હોય, તો અમે અમારી ગાડી ઈ રોડ ઉપર ચલાવશું નહીં અને ટોલ આપશું નહીં. તમે બે દિવસમાં બનાવી દો કે ત્રણ દિવસમાં, પણ અમારી એક જ માંગ છે કે ખડ્ડે પે હમ નહીં ચલેંગે, જબ તક ખડ્ડે હૈ તબ તક ટોલ નહીં દેંગે. એટલે એ વસ્તુમાં એમણે એમના સાહેબ માટે સવારે આઠ વાગ્યાનો ટાઈમ માંગ્યો છે કે હું મારા સાહેબ સાથે સવારે આઠ વાગે મિટિંગ કરીશ. કલેક્ટર સાહેબે ચોખ્ખું કીધું કે હું સવારે દસ વાગે પાછો આ જ ટોલ ઉપર આવીશ અને પાછી તમારી સાથે મિટિંગ કરીશ. એટલે તમે સમજી શકો છો કે અત્યારે દોઢ વાગે સાહેબ ભુજ જશે, દોઢ કલાક ત્રણ વાગે પહોંચશે, પાછા આપણા માટે આઠ વાગે ત્યાંથી રવાના થશે ને દસ વાગે અહીંયા પહોંચશે. એટલે આપણી આ લડત બહુ સક્સેસફુલ લડત છે. હજી આપણે આમનામ સવાર સુધી જ્યાં સુધી આપણને પોઝિટિવ રિપોર્ટ ન મળે ત્યાં સુધી એમનામ રહેવાનું જ છે આપણે. અને કાયમ સવારની દસ વાગ્યાની મિટિંગ આપણી પોઝિટિવ રહે એવી આપણે આશા પણ કરીએ, કેમ કે આવડો મોટો ટ્રેક છે. જ્યાં સુધી આપણી માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી આપણે અહીંયા જ બેસવાનું છે. એટલે બધાએ આપણી જે મેન માંગ છે no road નો ટોલની, એના ઉપર આપણે અડીખમ છીએ અને મક્કમ છીએ.